ગરમીમાં ઠંડીનો અહેસાસ લાગે એવા સરસ મજાના લીંબુમાંથી જ ત્રણ અલગ અલગ પ્રકારના આપણે ડ્રિંક બનાવીશું, તો તમને પીવાની ખૂબ જ મજા પડી જશે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક નાનો બાઉલ લેવાનો છે, એમાં બધું જ આપણે મિક્સ કરવાનું છે અને પછી ત્રણ અલગ અલગ ડ્રિંક બનાવીશું. તો સૌથી પહેલાં એક ગ્લાસમાં 3 ચમચી તમારે લેવાની છે ખાંડ, અડધી ચમચી મરીનો ભૂકો એડ કર્યો છે, ત્યાર પછી અડધી ચમચી શેકેલું જીરું અને ચપટી મીઠું એડ કર્યું છે. ત્યાર પછી ચાટ મસાલો 1 ચમચી એડ કર્યો છે. ત્યાર પછી સંચળ પાવડર 1 નાની ચમચી એડ કર્યો છે. હવે એની અંદર આપણે એડ કરવાના છે થોડાક ફુદીનાના પાન, 4થી 5 નંગ જેવા આ રીતે તોડીને સાથે એડ કરી દેવાના છે. આ રીતે તોડીને એડ કરવાથી એનો ફ્લેવર એકદમ સરસ આવશે. ત્યાર પછી આપણે એડ કરવાનું છે અડધા કપથી થોડુંક વધારે પાણી. પછી આપણે એડ કરવાનું છે લીંબુનો રસ. મેં આગળ અડધા કપ જેટલો લીંબુનો રસ લીધો છે. હવે બધું જ આપણે મિક્સ કરવાનું છે. સરસ આ બધું મિક્સ થઈ ગયું છે, ખાંડ સરસ ઓગળી ગઈ છે. તો આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે બનાવવાની છે શિકંજી. તો શિકંજી માટે આપણને જોશે ચિયા સીડ્સ. ચિયા સીડ્સ કે પછી તકમરિયા બંને તમે લઈ શકો છો. અહીંયા આગળ મેં તકમરિયાને પહેલેથી જ પલાળી રાખ્યા હતા, તો 1 ચમચી આપણે તકમરિયા એડ કરી દીધા છે. હવે જે આપણે મિશ્રણ બનાવીને રાખેલું છે તે આની અંદર એડ કરવાનું છે, થોડુંક 1/4 કપ જેટલું એડ કરવાનું છે. ત્યાર પછી એની અંદર આપણે પાણી એડ કરી દેવાનું છે અને આખો ગ્લાસ ભરી દેવાનો છે. તો આપણી આ masala shikanji બનીને તૈયાર થઈ ગઈ છે. વધારે ઠંડી બનાવવા આપણે થોડાક બરફના ટુકડા એડ કરી દઈશું. તો જોયું ને, એક જ મિનિટમાં તમારું આ ડ્રિંક તૈયાર થઈ ગયું છે. હવે મહેમાનો આવે તો તમે આ રીતે આ ડ્રિંક બનાવી શકો છો. તો આપણી આ masala shikanji બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે બનાવીશું libu masala soda. તો એના માટે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એની અંદર એડ કરી દેવાનું છે 1/4 કપ જેટલું. હવે એને એડ કર્યા પછી બીજું કંઈ જ ઉમેરવાનું નથી. આપણે ઉમેરવાના છે બરફના ટુકડા અને ત્યાર પછી આપણે ઉમેરવાની છે ઠંડી ઠંડી સાદી સોડા. સાદી સોડા તમને ઇઝીથી મળી જશે. આ રીતે સોડા વોટર કે સાદી સોડા લઈ લેવાની છે. તો આપણી આ masala soda તૈયાર છે. તમને એવું લાગે થોડુંક સંચર પાવડર કે પછી જલજીરા એડ કરી શકો છો. libu masala soda પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે મોકટેલ બનાવીશું. તો આપણે વર્જિન મોહિતો બનાવવાના છે.
એના માટે થોડાક લીંબુના ટુકડા આ રીતે એડ કરવાના છે અને થોડાક ફુદીનાના પાનને પણ આ રીતે થોડા ક્રશ કરી દેવાના છે. હવે જે બાકીનું વધ્યું છે મિશ્રણ 1/4 કપ જેટલું આની અંદર એડ કરી દેવાનું છે અને હવે આપણે એડ કરવાની છે સ્પ્રાઇટ. તો જોયું ને તમે, એકદમ મોંઘા ડ્રિંક બજારમાંથી કે કેફેમાંથી આપણે પીતા હોય છે, પણ એને ઘરે બનાવવું ખૂબ જ સહેલું છે. તો ગ્લાસ ભરી દેવાનો છે સ્પ્રાઇટથી. તો આપણો આ મોહિતો પણ તૈયાર થઈ ગયો છે. તો તમે પણ ગરમીમાં આ 3 અલગ અલગ પ્રકારના ડ્રિંક જરૂરથી બનાવજો. તમને મારો વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. ઉનાળાની ગરમી માટે બીજી કઈ કઈ નવી રેસીપી જોવા માંગો છો તે ચોક્કસથી જણાવજો. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.